ભાગ પાંચ. નવા ઘરની હૂંફ અને સપનાઓની ઉડાન. ન્યૂયોર્કમાં પરિણીત જીવનની મધુર શરૂઆત અને એક અણધાર્યો પડછાયો. ન્યૂયોર્ક શહેર ફરી એકવાર પ્રિયા અને વિજયનું ઘર બની ગયું હતું. પરંતુ આ વખતે તેમનું આ શહેર પ્રત્યેનું જોડાણ વધુ ગાઢ અને અંગત હતું. હવે તેઓ માત્ર બે વિદ્યાર્થીઓ ન હતા, પરંતુ જીવનના સાથી હતા, જેઓ એકબીજાના પ્રેમ અને સહકારથી પોતાના સપનાઓને સાકાર કરવા માટે નીકળ્યા હતા. જામનગરના પારંપરિક લગ્ન સમારોહની મીઠી યાદો અને તેમના હૃદયમાં સચવાયેલી હતી, જે તેમને તેમના અતૂટ બંધનની હંમેશા યાદ અપાવતી હતી. ન્યૂયોર્કમાં પાછા ફર્યા પછી તેમનું પહેલું કામ એક એવું ઘર શોધવાનું હતું કે જે તેમના પ્રેમ અને સહજીવનનું પ્રતીક બની શકે. ઘણા દિવસો સુધી શહેરના જુદા જુદા વિસ્તારોમાં ફર્યા પછી તેમને મેનહટનમાં એક શાંત ખૂણામાં એક સુંદર એપાર્ટમેન્ટ મળ્યું. એપાર્ટમેન્ટ નાનું જરૂર હતું, પરંતુ તેમાં એક હૂંફ અને આત્મીયતા હતી, જેણે તેમના હૃદયને તરત જ જીતી લીધું. મોટી બારીઓમાંથી શહેરનો સુંદર નજારો દેખાતો હતો અને રસોડું ખુલ્લું હોવાથી તેમને સાથે મળીને ભોજન બનાવવાની અને માણવાની ઘણી તકો મળતી હતી. પ્રિયા અને વિજયે સાથે મળીને પોતાના નવા ઘરને સજાવ્યું. પ્રિયાની ફેશન ડિઝાઇનિંગની સમજ અને વિજયની વ્યવહારિક બુદ્ધિના મિશ્રણથી તેમનું ઘર એક એવું આશ્ચર્ય સ્થાન બન્યું, જ્યાં તેમને શાંતિ અને પ્રેમનો અનુભવ થતો હતો. તેમણે ભારતીય અને અમેરિકન કળાના તત્વોને એવી રીતે ભેગા કર્યા કે ઘર તેમની સંસ્કૃતિ અને તેમના આધુનિક અભિગમ બંનેને પ્રતિબિંબિત કરતું હતું. દિવાલો પર સુંદર પેઇન્ટિંગ્સ લટકાવવામાં આવ્યા હતા, ખૂણાઓમાં ઇન્ડોર છોડ મૂકવામાં આવ્યા હતા અને પુસ્તકોથી ભરેલું એક નાનું શેલ્ફ તેમના બૌદ્ધિક જોડાણને સાક્ષી આપતું હતું. પોતાના નવા ઘરમાં સ્થાયી થયા પછી પ્રિયા અને વિજયે પોતાની કારકિર્દી પર ધ્યાન આપવાનું શરૂ કર્યું. પ્રિયાએ ન્યૂયોર્કના ફેશન જગતમાં પોતાની ઓળખ બનાવવા માટે સખત મહેનત કરી. તેણે અનેક નાની ડિઝાઇન સ્ટુડિયોમાં કામ કર્યું અને પોતાની આગવી શૈલી વિકસાવી. તેની કલ્પનાશીલ ડિઝાઇન્સ અને કાપડની ઊંડી સમજને કારણે ટૂંક સમયમાં જ તેને ઓળખ મળવા લાગી. તેને ન્યૂયોર્ક ફેશન વીકમાં ભાગ લેવાની તક મળી અને તેની કલેક્શનને વિવેચકો અને ખરીદદારો દ્વારા ખૂબ જ સારો પ્રતિસાદ મળ્યો.
વિજય હંમેશા તેનો સૌથી મોટો ટેકો બનીને રહ્યો. તે પ્રિયાની સફળતાથી ખૂબ જ ખુશ હતો અને તેના કામમાં તેને દરેક શક્ય મદદ કરતો હતો. વિજયે પણ પોતાની ટેકનોલોજીની નોકરીમાં ખૂબ જ પ્રગતિ કરી. તેની કુશળતા અને સમર્પણને કારણે તેને ટૂંક સમયમાં જ કંપનીમાં મહત્વનું સ્થાન મળ્યું. તે નવા પ્રોજેક્ટ્સ પર કામ કરતો હતો અને તેની બુદ્ધિ અને કાર્યક્ષમતા માટે તે પોતાના સહકર્મીઓ અને ઉપરી અધિકારીઓમાં ખૂબ જ લોકપ્રિય હતો. પ્રિયા હંમેશા તેની સૌથી મોટી પ્રેરણા હતી. તેના પ્રેમ અને વિશ્વાસે વિજયને પોતાના કામમાં વધુ સારું પ્રદર્શન કરવા માટે પ્રોત્સાહન આપ્યું. તેમનું સામાજિક જીવન પણ ખૂબ જ સક્રિય હતું. તેમણે પોતાના અમેરિકન અને ભારતીય મિત્રો સાથે ગાઢ સંબંધો જાળવી રાખ્યા હતા. તેઓ અવારનવાર પાર્ટીઓમાં જતા અને સાથે મળીને મૂવી જોતા અને શહેરના નવા રેસ્ટોરન્ટ્સની મુલાકાત લેતા. તેમના મિત્રો તેમના પ્રેમ અને એકબીજા પ્રત્યેના આદરને જોઈને ખૂબ જ પ્રભાવિત થતા હતા. તેઓ જાણતા હતા કે પ્રિયા અને વિજયનો સંબંધ માત્ર પ્રેમ પર જ નહીં, પરંતુ એક ઊંડી સમજણ અને સહકાર પર આધારિત હતો. જો કે ન્યૂયોર્કની આધુનિક જીવનશૈલીમાં પણ તેમને ભારત અને પોતાના પરિવારજનોની યાદ આવતી રહેતી હતી. તેઓ અવારનવાર પોતાના માતા પિતા સાથે ફોન પર વાત કરતા અને તેમને મળવા માટે તલપાપડ રહેતા. ટૂંક સમયમાં જ તેમણે ભારતની મુલાકાતનું આયોજન કર્યું. તેઓ જાણતા હતા કે પોતાના વતન પાછા ફરવું અને પોતાના પ્રિયજનોને મળવું તેમના માટે કેટલું મહત્વપૂર્ણ છે. એક સાંજે જ્યારે પ્રિયા અને વિજય પોતાના બાલ્કનીમાં બેઠા હતા અને શહેરની ચમકતી રાતને જોઈ રહ્યા હતા, ત્યારે તેઓએ પોતાના ભવિષ્ય વિશે વાત કરવાનું શરૂ કર્યું. તેઓ બંને પોતાના જીવનથી ખૂબ જ ખુશ હતા, પરંતુ તેમના હૃદયમાં એક અધૂરી ઈચ્છા પણ હતી, પોતાના પરિવારને આગળ વધારવાની. તેઓએ બાળક વિશે વાત કરી અને એક એવા ભવિષ્યનું સપનું જોયું જેમાં તેમનું પોતાનું એક નાનું કુટુંબ હોય. આ વિચારથી તેમના ચહેરા પર એક નવી જ ખુશીની લહેર દોડી ગઈ.
સમય પસાર થતો ગયો અને પ્રિયા અને વિજયનું જીવન પ્રેમ અને ખુશીઓથી ભરેલું રહ્યું. તેઓએ એકબીજાના સપનાઓને સાકાર કરવામાં મદદ કરી અને દરેક મુશ્કેલીનો સાથે મળીને સામનો કર્યો. તેમનો ભૂતકાળ હવે તેમના માટે એક પાઠ બની ગયો હતો, જેણે તેમને તેમના વર્તનની વર્તમાનની કિંમત સમજાવી હતી અને તેમના ભવિષ્યને વધુ મજબૂત બનાવ્યું હતું. પરંતુ જીવન હંમેશા સીધી લીટીમાં ચાલતું નથી. એક દિવસ જ્યારે પ્રિયા પોતાના સ્ટુડિયોમાં કામ કરી રહી હતી, ત્યારે તેને એક અજાણ્યો ફોન આવ્યો. ફોન કરનારે પોતાનું નામ રાજેશ જણાવ્યું અને કહ્યું તે જામનગરથી બોલી રહ્યો છે. તેણે પ્રિયાને જણાવ્યું કે તેના પિતા શ્રી સગનભાઈ પટેલની તબિયત અચાનક બગડી ગઈ છે અને તેમને તાત્કાલિક હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. આ સમાચાર સાંભળીને પ્રિયાના પગ નીચેથી જમીન સરકી ગઈ. તેના હૃદયમાં એક ભયંકર ડર પેસી ગયો. તેણે તરત જ વિજયને ફોન કર્યો અને તેને બધી વાત જણાવી. વિજય પણ આ સમાચાર સાંભળીને ખૂબ જ ચિંતિત થઈ ગયો. તેમણે તાત્કાલિક ભારત પાછા જવાનો નિર્ણય લીધો. પ્રિયાના માતા પિતા તેમના માટે માત્ર સાસુ સસરા જ ન હતા, પરંતુ તેમના પોતાના માતા પિતા જેવા જ હતા. બીજા જ દિવસે પ્રિયા અને વિજય ભારત જવા માટે રવાના થયા. તેમના મનમાં અનેક ચિંતાઓ ઘુમરાઈ રહી હતી. તેઓ પોતાના પિતાની તબિયતને લઈને ખૂબ જ ગભરાયેલા હતા. તેમને ખબર ન હતી કે તેઓ જામનગર પહોંચશે ત્યારે પરિસ્થિતિ કેવી હશે. તેમના સુખી જીવન પર અચાનક એક અણધાર્યો પડછાયો ઘેરાઈ ગયો હતો, જે તેમના ભવિષ્યને કઈ દિશામાં લઈ જશે તે કોઈ જાણતું ન હતું. વિમાન આકાશમાં ઊંચે ઉડી રહ્યું હતું અને પ્રિયાની આંખોમાંથી સતત આંસુ વહી રહ્યા હતા. વિજયે તેનો હાથ પકડ્યો અને તેને શાંત કરવાનો પ્રયત્ન કર્યો, પરંતુ તેના પોતાના ચહેરા પર પણ ચિંતાની રેખાઓ સ્પષ્ટ દેખાતી હતી. તેમને ખબર ન હતી કે જામનગરમાં તેમના માટે કંઈ ભયાનક રાહ જોઈ રહી છે. શું તેઓ પોતાના પિતાને બસાવી શકશે? શું તેમનું સુખી જીવન ફરીથી પાટા પર આવી શકશે?
આ સવાલો તેમના મનમાં તોફાન મચાવી રહ્યા હતા અને તેમનો જવાબ આગામી પ્રકરણમાં મળશે, જે તેમના જીવનમાં એક નવો અને વધુ કપરો વળાંક લાવશે. આ પ્રકરણ અહીં સમાપ્ત થાય છે. આગામી પ્રકરણમાં આપણે જોઈશું કે પ્રિયા અને વિજય જામનગર પહોંચે છે અને ત્યાંની પરિસ્થિતિનો સામનો કેવી રીતે કરે છે. અને પ્રિય મિત્રો, આ નવલકથા તમને કેવી લાગી રહી છે તે જરાક મને કોમેન્ટ કરી અને જણાવજો. અને હા, સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. સાથે સાથે તમારા મિત્રો સાથે શેર પણ કરજો. ક્રમશઃ.